મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
હેડો તાના તો શીખડાઈ ગયું તમને કાયો કા.
અરે જબરદસ્ત શીખવાનું છે આપણે.
તાણે અરે માધવા
તો આયા કે ના આયા મારે?
ઈ હવે આવશી.
હા,
કાલે આપણે બે શું કીધું કે આપણે બે મોર ભેગા થા, આપણે ઈરા છે ભેગા નહીં થાય.
આપણે તો આવી ગયા, વાત કરો, આપણે કહેતા પેલા આવી જાવ.
આપણે તો કાયમ કાયમ ના આગળ હશે જ બે.
નદીમાં આ જગ્યા હારી છે ને, હારી ઓય રાખો ને.
જગ્યા બહુ મજા આવે છે. હોય હોય, અને ગમે એમ ભમણ કોઈ ઢેસણ વાગે ને તોય ચાલે.
હાવ તો વાગે જ નહીં.
ના ગમે તમે ધોચું તોડી નાખો દાબીને ઢેસણ પડો.
આટલું રાખો ને.
આટલે આટલે
બે તમે પેલા બાઈટ જોઈને
આટલે બે હો. આહા.
ઢોલ વાળાને ફોન કર્યો તો નતો કર્યો?
ઢોલવાળાને ફોન કર્યો, આવી ગયા છે. ઢોલવાળા આવી ગયા હમણાં આયા કાયા તું જો તાને.
તો આવતા જ હશે તો. ઓ આવતા હશે તો. મારો પાછો મને લાગે દેખાય ખોટો તો રાધા દેખાય
એવું શેની વસ્તુ છે તમારે એટલે બધું ભરાય છે?
એવું લાગે, ફાળ્યું એનું જ લાગે.
એવું તો તો તાણે આવતા હોય સારું.
હમ
અમે હુર સડ્યું છે ને
જબર જબર યાર.
ટકર ચલાય એમ નહીં
વાવ રે, તમે જોવાના હમણાં પટાક ખેલા આપણે હમણાં.
તો સીધા રહેજો ને કે તમને ખબર છે ને
ખબર તમને આવડે એટલે ખબર છે મને.
હવે પેલા ક્યાં આવશે પણ એવું તાપ લાગે છે.
તાપ તો લાગશે પણ પેલા આરસી તાણી ફૂટ ચડશે તો હોય.
એવું
ભાઈ, આ તો યાર પટાક ખેલી જ નાખવાના છે, ના કેવું પડે.
જબર ખેલજો હો પાછા. આમ શું કરે? આમ ઉલડી ઉલડી બેટા ખેલો, શું કીધું?
જેવા આપણે ગાંઠિયા ખેલતા હતા ને આપણા ડોહા, એવા ખેલવાના છે.
હા હા, ઓય આ લારી ફેરવતા આવડે? ઓમ ઓમ ઓમ
ઈરું તો આવડતું હતું પણ અંગૂઠો દુખાય છે.
એમ ભાઈ જો,
ઓય મસ્કાઈ ગયો છે.
આ ડોશી કોઈ સોડી નહીં.
તપેલું સોડી તો કોઈ કહેતા ના પાછા.
એટલે તમે તો લે શું કરો છો? લે ડોશી, તમારે ઘેર તો કશી હેડતું નહીં અને મોટા ઉપાડે વળી તલવાર લઈને પટાક ખેલવા હેડ્યા.
ફટાક ના નહીં, ઘરના હું લેવા દેવા આવે?
લેવા લેવા આ ઓગળી તો બાજી રહ્યા છો.
એ તો કોઈ કહેવા નહીં, આપણે બે જ જોણા છે, ત્રીજો ના જોણવો જોઈએ.
હારો હેડો લીકો હેડો.
પટાક ખેલવાના છે પાછો,
અરે હમણાં જો જબર ખેલી નાખા તો જબર.
નોમ રાખ્યો ને. હોય
અરે પણ પેલા બે જણા આયા કે ના?
એ તો આઈ ગયા છે, ચારના હુડમાં હતા.
એમ
ઓય આ જો
હવે હેડો હેડો હવે ભેગા કોઈ હેડ્યા હમણાં.
આઈ લે લે લે
આટલા જોરથી ઉપડ્યા છે પગ આટલા તો.
તારે
ઓહ
આને કેટલા મહિડા છે જોવા કે કેટલા મહિડા છે.
ઓહો, આઈ ગયા.
આટલું બધું ના મડાવવાનું હોય,
આ તો તરવેલ મુઠ ગાડી નાખે એમ કરે છે.
હું જોઉં કે વડા છે કે નહીં વળતી વાર
ઓહો,
ના મળે.
ઓમ જ રાખવી મારે તો.
આ રીતો
અમે તો વગર મેને લઈને
મેં એને ઘેર મિલી ગયા છે.
મેણ કેમ નહીં લાવી?
આવ્યા હતા ગાડી નું ગાડી.
મેં ભૂલી ગયો ઉતાવળમાં ઉતાવળમાં.
એવું છે એમ?
હોય
તારું ભલું થાય તારું.
આ તો ઝાલ્યા એટલે તારે એમ કે હેડો પટાક ખેલવા જાવ.
તો બીજા જઈ ગયા બધા.
તમે ફોન નહીં કર્યો?
ફોન તો અમે આજ તો કર્યો જ નહીં કોઈ ગતું ફોન.
ઊભા થાજો, ઊભા થાજો.
હા તો આ પેલા ક્યાંથી ઢોલવાળા?
હા, ઢોલવાળા આવતા છે.
ઢોલવાળા તો આવતા હશે, ફોન કરો મેં.
એમને પગ નહીં ઉપડે પાછો.
અને પેલા પેલા ચમ ના આયા?
હા,
સડો નહીં બધા
એ આવતા હશે બધા.
આવતા છે તો તમે કીધું તું ને મારા.
કીધું છે ને, ઢોલ બોલાવે એટલે પગ ઉપડે.
કીધું છે, બધા આવતા હશે. એવું
હોય ને પગ ના
એ તો બોલા બોલા પેલા આપણે વગર ચાલુ કરવું હોય એમને પેલું ચાલુ કરવું હોય.
એમને પેલા ટંગડા તો
ઓય
પેલા લાબા જ દો,
આબાજો ટંગડા
હા હા, તો સડાઈને આવશે જ ગાય આપણે.
સડાઈએ લાબા લઈ જાઓ.
સડો ને આવી.
હવ
એવું ને તો ચાલુ કરાડો.
હો હો, પણ પેલા સડાય ને હાદા સડો ને આવે કે પછી ચાલુ કરે બધું.
હડો,
એવું
પેલા ઢોલવાળા ને હાદો કે
ઢોલ વાળો તો આવતો જ હશે.
એવું
હાલ શાંતિ રાખો, પેલા સડાય ના બાજુ હોય એ આવે એટલે કે આપણે ઢોલવાળા આવે ને એટલે કે આપણે આ ચાલુ કરી નાખો.
એવું સારું સારું સડાય ને હા બધું ચાલુ કરી નાખ.
એમને ચેક
પેલા આવી ગયા છો બધા.
આપણો બીજા
અમને જડે ગોત્યા જડે નહીં.
ભમાવો તલવાર એવી ભમાવો, એવી ભમાવો.
એ આ બધું ઉપડી જાય. ફરાર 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 વાયરો જેટલો આવશે.
તમારા કોમની હો, તમારા કોમની તમે વાતો કરો ઈ જ ખાલી.
હાલે અને તેમ કશું લાયા નહીં આપણે.
અલ્યા અરે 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 કે રાખ્યું છે
એટલે એવું ભમાવ શું કે
આવ તા શું તમે મામા
એ વાઘ છે મારા કામ તો બે ભોન થઈ પડતા થાવ.
એ તો હાલથી આપણે વારા પરથી ખેલતે
હડો ચાલુ કરી નાખો.
કરો હેડો, તમે કરો હેડો, હું કેડ બધું.
ચાલુ કરો તો વર તો ખબર પડે.
શીખવાડવાનું હોય ને છે.
પણ તમે ચેક તો કરો ના આવડે તો હું શીખડાવું એમાં શું?
એટલે આ કેળ્યો ના વધવાની હોય પટાકમાં ઓમી સાથે આવો ખબર પડે.
હેડું બધું પડે તાણ હેડું પડે તો અમે સાથે
અરે કેડ બધા વગર પટાક ખેલવાની મજા ના આવે.
જાણી.
ઉવે તાર.
તો અમી સાથે કેમ બચશે?
હા,
તમે રોઢું લાવો, રોઢું
લે વાગશે લે.
અરે આ છોકરા કોમનું નાઈ લ્યા
અમાર વિકો જબર ભમાયો એમ તો તાણી શાંતિ રાખો હાલ, હજુ ચાલુ થવા દો પછી ભમાવજો.
કેમ?
લાવો તો ચાલુ વાળો ચાલ વળી.
યા કશું ના આવે તમારું.
પેલા ડોહન ચેક કરવા દો પછી તમારો વારો આવશે.
શાંતિ રાખો, શાંતિ રાખો, શીખવાડો હડો.
ઓય શાંતિ રાખો હાલ.
હેડો આવી દો, આવો હોમાં હેડો
ઓમ ભમાને ઓમ હાલ સાઈડમાં ઉભા રહો તો આ શીખવાડે એમ શીખો પેલા.
મારે તો મેણ જ મેલ દેવું છે,
ઓય
મેલ્યો, કોઈ વાંધો નહીં.
સાઈડમાં મેલ્યું.
ચીકડા ઓડો ટાઈમ જાય પાવ.
આ પેલા ઢોલ વાળાને કેમ નહીં આજે તમે?
ઢોલવાળા આવી જ છે, ફોન કર્યો.
ઢોલવાળો આવતો છે.
આ બધા તૈયારી છે.
ચમ મેન ચો મેલ્યું?
મેં મેલ્યું નતું ફાવતું, અડાઈને રાખવી મારે તો.
અરે સારું કરજો તો ત્રણ જણા.
હમણાં તારો મેં ના જોવે કન
હેડો તાણ આવો હોમાં ઉપરી ગોળા ચમ થઈને આવો તમે.
એટલે બધા ભેગા આવવાનું.
કેમ કેમ કરવાનું?
હેડો તાણ ઓમ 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 લ્યો તારે આટલા રાખજો ડોઘમ
એક સંપલ લ્યો હાથમાં.
સંભલો પછા કા સંભલો.
કાપી નાખજો ડોગું.
હાલ ઉભા રહીએ બે ના બર્યા. હા
ઓમ
જબર આવડે છે.
ઓમ
હટ હટ આવડ્યું આવડ્યું. અરે આવડે.
અરે એ પેલા તો ગુડીઓ પડો છે લ્યા.
પાછા ના પડતા. ઓ તારી નક મને કોઈ થાય છે હવે તો.
ઓમ
શાંતિ રાખો, શાંતિ રાખો. તો
શું કેવું?
સાચી વાત છે, વાયનો હવે ઉકળી જાય છે લોહી,
ઓય
હેડો
બીજું કોઈ ની પાછું.
બોલે ગરમ થાય છે હવે.
આ જાઓ હમણાં.
હટ અમાર તારો હટ ખરા ખરા. વાહ વાહ.
વારો આવશે.
ખાડો કેમ પડતા થાય છે?
બબે બબે રાખો ખાડા.
એવું છૂટા છોડવા શીખશો?
ઓય હટ હટ હટ. હાથો હાથો.
હા.
હટ હટ
બંકો તરત તોડી નાખે છોડ એમ છે.
હટ હટ. હાય. આ બેટા વારો આલો.
મારે આને આવડે છે
કોઈ તાન ના કાઢવાની.
તો
આઈ જો હાડો.
ચાલુ કરવું છે.
હોવે હોવે.
એટલે ઉતા કરો ને કે અમારે વારો આલો પછી.
એવું કરશે?
ઓય કેમ થઈ રહ્યું હોય તો.
આઈ જો આઈ જો આઈ જો આઈ જો, લ્યો લ્યો તરવે.
અમાર વારો આવી ગયો તરત.
આઈ જો આઈ જો લ્યો. અમાર નહીં, અમારો અમે સાચા છે.
હે જી ચમ
કુંજા તું મને રે. મને રે.
લે ની તો મના લે હરી આલુ ના.
હરી કે ફોરી છે.
હારી
આમ તો વાતો જ મોટી મોટી કરતા હોય છે અને તલવારે લઈ ચાલી એકતા ના.
આઈ જો અમે આવો ખબર પડે.
પેલ બાદ જો તમે મારી ઈ બાજુ ઓછું ફાવે છે, મારે વળ આવડવો પડે.
મને એમના એમના એમ ઓય તો બધી કોરા ફાવે છે.
હા જો તાન તમે
હમણાં ફાવે હમણાં ફવાડો તમે. ચાલ આકડે હાલો હમણાં છોકરા.
હોવે હોવે, ઢોકા પરથી ના આખલા ગુડા આડું જોર કરશે.
એટલે ની જોર કરો. અમે જો આવડે છે, આ અમે તો
હા એમ
શીખર શીખા થાવ.
શીખવાનું ખાલી.
આ પેલા ઢોલવાળાનો ફોન આવ્યો હતો.
ચાલુ કરો. હા
ઢોલવાળાનો ફોન આવ્યો હતો.
આઈ જો કે તે ચાલુ જ છે ભાઈ.
તો આવી તો કી
કરો ચાલુ હેડો.
એ
એ આઈ તો હળો તા.
આઈ દો કે
હમણી જમાવ જા વગાડતો ના પાછો એમ
ના વગાડું.
પેલી
આવતા રહો.
હવ
બાજુ હેજો થોડા ગાડા. પેલી વસ્તી વસ્તી
ભાઈ બાદ આડો ડુંગર.
હળો આવો હમે ખબર પડે.
વગાડશી હમણાં વગાડશી.
હે
હટ
પેલો બૈરંગી પાસે જતો હમણાં.
આવડો તો મેદાનમાં. હા ઓમ ઓમ કરીને આવો.
હટ હટ હટ.
હટ.
જામ્યો જામ્યો. હટ. આવ ખબર પડે.
આવો
હા
હટ. હા ખરો ખરો ખરો.
ખરો ખરો. આવડો છે.
હા એમ એમ. હટ.
વાહ વાહ,
વાહ વાહ વાહ. હા પણ ઢોલ વગર પગ નહીં ઉપડતો યાર.
સરસ સરસ. એવું
ઓય આવે આવે
એવું લાગે હો
તો ઢોલવાળા આવતા દસી
ઢોલ આવે. હા આવે ઢોલ આવે.
ઓછા ઉપડો
આવે છે
આવે આવે, ફોન કર્યો, આવે તરત.
ઓછો ઉપડાય કરે આવે ફટાફટ આવે છે, પગ નહીં ઉપડતો.
આવે છે ને તો હેડો તા હેડો કે હેડો ફટાફટ ફોન કરો કે ભાઈ આવો કે
આ બાજુ તા
આ બાજુ કાઢી અરે હાડો જો મેમલો મેદાને સડી ગયો હવે.
આ બાજુ ઘડી હેડો
સડી ગયો સડી જબર જુઓ.
વાગે ના
અરે જબર દેવો એટલે તમે તો
ના વાગે ના. થોડું આડે કુણી આડે થોડું આડે.
વાગે ના વાગે જો મુએ ભણો એટલે આ જો.
એ તમાર તો નહીં બોલતું લે પૂરું.
જલ્દી કરો ફોન કરો.
આવું આવું તો કરવું પડે, આવે તો શીખવું પડે થોડું થોડું આવું.
હા શું
જુઓ આયો ઢોલ આયો.
આયો આયો.
હા હડો ખડો.
એ હડો હડો.
હેડો હવે અમારે હવે પગ આમ તળિયે તોડી નાખે એમ કરે, જમીન ખાડા પાડ્યા વેચ વેચ.
ઓ ઓ
હા લ્યો.
હવે પગે જ ઉપર જતા.
એવું હવે મામલો મેદાન જ ચડશે એમ.
હા હા હા.
હવે ચડશે. ચડાવતા હેડો તઈ ભરતલાલની બે પેલા આમ પુંજન બે
આઢુન બે આવો હવે આઢુન બે.
આટલે પર રાખો.
હા આટલા રાખો.
ઢોલીને આટલે રાખો. ઓય
કરો ચાલુ હડો. તમે અમે આવો. કોણ તમે? તમે હું આવ્યો બે આઢું આઢું આવો ખબર પડે.
અમારે તારા લે આપણે.
લ્યો તો આ મેન વખતે તમે રાખો, લાકડી બના લો.
લ્યો આ રહી તમારી.
ફોરી આલો ફોરી મન
હા
લ્યો તમે હાથમાં રાખો એટલે
આડું વગાડતા ના પાછા. ઓવે ઓવે.
હા હવે મજા આવશે. હટ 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 હટ.
હટ.
જુઓ જુઓ, કરું કાપી નાખ્યું.
ના વાગે. હેડો ખેડો.
હા હા, રેડી રેડી. વાહ ભાઈ વાહ, આવડ્યું આવડ્યું હો, બંકા આવડ્યું. રાખો કરો લ્યા.
હવે બીજાનો વારો આલો, બીજાનો વારો આલો.
આવો આવો, ખબર પડે, આવો.
પછી છેલ્લે ફેર આવો.
હારી ગયા દાદુ તો હારી ગયા.
આઈ જા.
અલ્યા પેલા વારો નહીં આલો.
એમ જો એમ.
એ પુંજન ઉતારો, પુંજન.
ઓય
આવો આવો, ખબર પડે પુંજે આવો.
તમે સાઈડમાં ઉતારો. તમે પુંજન બે હોમાં, અમારા પુંજન બે ખબર પડે. એમ એમ.
તમે આવો તો પુંજન હોમાં તમે આવો કે
હા, ના ના, તમારે બેન સારું ગમશે.
ના, આપણે બે લારું લે લ્યા. આપણે બે ઠેકડા ઠેકડા છે ને એટલે
ઓ ઓ તો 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 સારું, આવી જાઓ.
તમે બે નેસા નેસા સારું રહે.
ઓફ થઈ રહ્યો છે એટલે ઓફ થઈ રહ્યો.
આપણે બે ઠેકડા ખરી કે નહીં, એટલે સારું રે.
સરપંચ મેનની બહાર રાખો.
તો કાલો કાકા એવું છે.
અલા આગોટા કરો, આગોટા કરો તો હોતો ને.
આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.